બનાસકાંઠા પાલનપુરમાં કોર્ટ સંકુલને અન્ય જગ્યાએ ન ખસેડવાની માંગ સાથે રેલી તો જોરાવર પેલેસમાં આવેલી કોર્ટને જોરાવર પેલેસમાં જ રાખવા માંગ જિલ્લા કોર્ટને જગાડા ખાતે ખસેડવાના તંત્રના નિર્ણય સામે સ્થાનિકોનો રોષ તો પાલનપુરમાં રેલી યોજી જિલ્લા કલેક્ટરને પાઠવાયું આવેદન હું ધીરજ સોની પાલનપુર અને બનાસકાંઠા જીના જિલ્લાના પ્રજાના આજે નેતૃત્વ હેઠળ બનાસકાંઠા જિલ્લાની જે આપણી જિલ્લા કોર્ટ છે પાલનપુર ખાતે તે અત્યારે પાલનપુરથી જગણા લઈ જવાની તજવીજ ચાલી રહી છે તો માનનીય સરકારશ્રી તથા માનનીય ન્યાયાધીશ સાહેબશ્રીને મારી અમરે અપીલ છે કે છેલ્લા સિત્તેર વર્ષથી નવાબ સાહેબના શાસનથી અત્યારે આ કોર્ટ ચાલી રહી છે જેની અંદર બસો ને છપ્પન કચેરીઓ અને ઓફિસો અંદર આવેલી છે અને અત્યારે એકાએક તજવીજ ઝુંબેશ ચાલી રહ્યો છે એની અંદર આપ સાહેબશ્રીએ એકદમ પોતાના તરફથી નિર્ણય લીધો છે કોઈ પણ જાતની જાણ વગર કે આ કોર્ટને જગાણા ખસેડવી હવે જનતાના પ્રતિનિધિ તરીકે જગાણા જ કેમ આપને એસપી પુરા નથી દેખાડવું આપ સાહેબ શ્રીને ગઠામણ ગેટ નથી દેખાતો ગઠામણ ગામ નથી દેખાતું જગાણા જ કેમ હવે પાલનપુરની અંદર એ રીતનું છે કે પાલનપુર બસ સ્પોટથી કોઈ પણ માણસ દૂરથી ગામડામાંથી આવે તો ચાલતો બસ સ્પોર્ટથી આવી શકે છે અને પાલનપુરની અંદર દસ રૂપિયાની અંદર આ ખૂનાથી આ ખૂના કોઈ પણ માણસ આવી શકે છે પરંતુ જગણા પાલનપુરથી સાતથી આઠ કિલોમીટર દૂર વિરાન વિસ્તારની અંદર જ્યાં જળનો કોઈ ઉપદ્રવ નથી ત્યાં આગળ જમવાની કોઈ વ્યવસ્થા નથી એવા વિરાન વિસ્તારની અંદર પબ્લિકને ગરીબ પબ્લિકને ત્યાં આગળ જઈ અને દોઢસોથી ત્રણસો રૂપિયાનું ભાથું એટલે કે દોઢસોથી ત્રણસો રૂપિયાનું એમને અલગથી એમને ભારણ પડવાનું છે તો આ તો ન્યાય તો મોઘો થઈ ગયો આપણે તો ન્યાય સંસ્થાની વાત ચાલે છે ઘર ન્યાય હોવો જોઈએ તો માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે ખાત મુહૂર્ત અહીંયા સીએમ હતા ત્યારે એમણે એમના પોતાના ભાષણમાં કીધું હતું કે ઘર ન્યાય હોવો જોઈએ અને સસ્તો ન્યાય હોવો ત્યારે આ ન્યાય તો મોઘો થતો જાય છે માનનીય સરકારશ્રીને માનનીય સાહેબ સાહેબશ્રીને મારી નમ્ર અપીલ છે કે આપ આ આપનો જે નિર્ણય છે એને આપ રદ કરો નહીતર ગાંધીજી ચિંત્યા માર્ગે અમે પાલનપુરની પ્રજા આગળ વધીશું અને આમાં અમે ઉપવાસ ઉપર ઉતરીશું જય હિન્દ જય ભારત